ભાઈ, તમે રાજકોટમાં અઠ્યાવીસ લાખ ને એકાવન હજાર રૂપિયામાં મકાન આપો છો, ટાઇટલ ક્લિયર અને પાછા લોનેબલ, વાત સાચી કે ખોટી?
સો ટકા સાચી વાત છે.
તો પછી બતાવો છો ને, આવડા દેખાય ઈ જ છે.
આ ત્રેવીસ મકાન ઈ જ છે.
આ ત્રેવીસ મકાન, બધાનો એક જ ભાવ.
હા, એક જ ભાવ.
પણ હવે આ મકાન તો મસ્ત મજાના દેખાય છે, તમે સસ્તામાં આપો છો, આ બધા માણસો અહીંયા પહોંચી જવાના, લઈ લેવાના.
હા,
પણ હવે ગાડી પાર્કિંગ ક્યાં કરવી એ કયો અમને.
આ આખી આખી જગ્યા છે, આ પૂરું પાર્કિંગનો જ એરિયા છે અને શેરી પર્સનલ મળે છે, સામે કાંઈ મકાન નહીં થાય.
આ પર્સનલ રોડ કેટલા ફૂટ આવે?
હા, પર્સનલ રોડ. આ પચીસ ફૂટનો રોડ છે.
પચીસ ફૂટનો રોડ, સામે પ્લોટ, એમાં પાર્કિંગ કરી નાખવાની.
કરી શકીએ.
પછી સોસાયટી પેક, સોસાયટીમાં સીસીટીવી કેમેરા.
પેક સોસાયટી. કેમેરા.
અને હવે અંદર આપણે જોઈને બતાવશું.
હા,
પહેલા તો આપણે ડેલી ખોલી એટલે અંદર મસ્ત મજાનું પાર્કિંગ આવી જાય. પાર્કિંગમાં પાણીનો બોર આવે છે, પાણીની ટાંકી આવે છે. બોર કેટલા ફૂટ આવશે?
બસો પંચાવન ફૂટ
બસો પંચાવનનો બોર, બસો પંચાવન ફૂટનો બોર આવે છે.
બોર,
લંબાઈ પહોળાઈ
બાર ફૂટનું મોઢું છે અને સવા સુડતાલીસની ઊંડાઈ મળે છે.
વાહ. પછી હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ. ડિઝાઇનર ગેટ છે. પેલા તો લિવિંગ એરિયા આવી ગયો.
હા,
અને લિવિંગ એરિયામાં ખાસિયત આવડાની એવી છે કે તમે ઉપર જાઓ, બેડરૂમમાં જાઓ, લિવિંગ એરિયામાં આવો, કોઈ પણ જગ્યાએ આવો, નીચે તો ટાઇલ્સ આવશે જ. હવે નીચે તળિયેથી લઈ ઉપર છત સુધી ટાઇલ્સ, ઉપર પીઓપી
પીઓપીમાં રોપ લાઇટ આવશે, લાઇટિંગ આવી જશે પૂરું.
લાઇટિંગ સાથે. પછી આ બાજુ વચ્ચે કિચન આવી જાય છે. કિચનમાં આ બાજુ માર્બલના કબાટ છે, આ બાજુ કિચન, કિચનમાં પણ કબાટ છે. પછી પાછળ બેડરૂમ આવી જાય છે. બેડરૂમમાં એ જ રીતે અહીંયા તમે એન્ટર થાવ એટલે જો આખો માર્બલનો કબાટ આવી જાય, ઉપર માળીઓ આવી જાય, એમાંય નીચેથી ઉપર સુધીની ટાઇલ્સ, એમાં પાછી ડિઝાઇનર ટાઇલ્સ આપી છે ફર્નિચર સાથે. આપણે કહી છે ફર્નિચર રાખીએ તો આ ટાઇલ્સ મસ્ત લાગે.
હા હા હા,
ઉપર એમાંય P O P lighting, rope lighting, rope કહેવાય ને, વાહ.
બધા રોપ લાઇટ. હા
એની પાછળ આવી જાય આપણે નવેરું. નવેરામાં આ બાજુ તમે જુઓ ટોયલેટ બાથરૂમ આવી જાય છે, ઉપર આપણે સેફ્ટી ગ્રીલ આવી જાય છે, એટલે બીજી કોઈ ચિંતા રહેતી નથી. હવે આપણે ધીમે ધીમે ઉપર જઈએ
સુરેશભાઈ, આગળ બધી એલિવેશન ટાઇલ્સ આવી જશે. આ ફ્લેક્સ છે, બબલ સ્ટ્રક્ચર વાળું ડિઝાઇન આખે આખો મોરો આવી જશે.
અને આપણે ટેરેસ,
હા, ઓપન ટેરેસ રહેશે.
ઓપન ટેરેસ, અહીંયા સાંજે ચાર પાંચ છ વાગે ઊભા રહીને એટલે એવી મજા આવે ને, કારણ કે અહીંયા હવા ઉજાસ બહુ સારો છે અને સામે જ તમને પ્લોટ દેખાઈ જાય છે. અહીંયા તમારે પાર્કિંગ થઈ શકે, હવા ઉજાસ બહુ સારો છે. અને ટેરેસમાં જ અહીંયા તમારે વોશ એરિયા આવી જાય છે. અને આ જે બારી તમે આમાં આપી છે, આ બારી રહી સેફ્ટી ગ્રીલ સાથે.
એ હા, સેફ્ટી ગ્રીલ સાથે એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો આવશે.
વાહ. હવે આ ઉપર આપણે હોલમાં જઈએ છીએ. હોલમાં તમે અહીંયા જુઓ અટેચ કિચન આવી જાય છે માર્બલના પથ્થર સાથેનો. આમાંય નીચેથી લઈને ઉપર સુધીની tiles, P O P, lighting, attach bathroom આમાંય આવી જાય.
હા, એમાં આવી જશે.
અને અહીંયા ગેટની પાછળ જ કબાટ આવી જાય છે માર્બલનો. આ માર્બલનો કબાટ છે. બીજું હવે અહીંયા જો આપણે વરસાદના કારણે ભેજ લાગતો હોય, પાણી અંદર આવતું હોય, તો એના માટે તમે અહીંયા શું ફેસિલિટી આપો છો ઉપર ટેરેસ ઉપર?
આપણે ઉપર છે ને આ કટકી આવે ને જે ઉપર એ મારેલી છે, જેને હા ટાઇલ્સની કટકી મારેલી છે.
ટાઇલ્સના કટકી, જેના કારણે એટલે વરસાદ ગમે હોય તો અંદર પાણીનો ભેજ ક્યારે લાગે નહીં.
નો આવે. અને બીજું છે ને સુરેશભાઈ, આ ઉપર સિંગલ ફેમિલી હોય તો એને નીચે જવું જ ન પડે, બધી સુવિધા આપણે ઉપર આપેલી છે.
વાહ, બહુ સરસ. પણ હવે તમે આ ટેર્નામેન્ટ તો સારામાં સારા દેખાડી દીધા. મને એવું થાય છે કે અહીંથી માણસો નીકળે ને તો એને એમ થઈ જાય કે એક બે આપણે ટેર્નામેન્ટ બુકિંગ કરાવી દઈએ. હવે અત્યારે આપણે વ્યુઅર જોવે છે, એમને અહીંયા લેવા હોય
આપણે આજી ડેમ ચોકડીથી આગળ આવવાનું થાય, મહિકા એકસો પચાસ ફૂટ રોડ કહેવાય છે. એમાં Raj Khodal રેસિડેન્સીમાં ગેટ નંબર એકની અંદર આપણે આ મકાન ઊભા છે.
ત્રેવીસ મકાનનો પ્રોજેક્ટ Raj Khodal Recidancy, અને કોઈ પાસે રૂપિયા રોકડા ન હોય તો એને લોન તમે કરાવી આપો.
હા હા થઈ જશે. આપણે મકાન title clear, loanable.
Title clear છે.
હા, અને અત્યારે ગવર્મેન્ટે સબસિડી જે ચાલુ કર્યું છે એ મળવા પાત્ર છે આમાં.
તો વાહ મારા વાલેડાઓ, તમારે સસ્તામાં સારા રાજકોટમાં મકાન ટેર્નામેન્ટ લેવું હોય તો Raj Khodal રેસિડેન્સીમાં છે. તમે બુકિંગ કરાવી લેજો. ડિસ્પ્લે ઉપર નંબર, લોકેશન બધું આપેલું છે.